અબડાસા તાલુકાના નલિયા ખાતે તાલુકા પંચાયત કચેરીમાં યોજાયેલી સામાન્ય સભા મહત્વપૂર્ણ ચર્ચા માટેનું મંચ બની. તાલુકા વિકાસ અધિકારીની અધ્યક્ષતામાં યોજાયેલી આ બેઠકમાં તાલુકાના નાના મોટા પ્રશ્નો પર વિગત ચર્ચા કરવામાં આવી.
અબડાસા તાલુકાના નલિયા ખાતે તાલુકા પંચાયત કચેરીમાં યોજાયેલી સામાન્ય સભામાં તાલુકા વિકાસ અધિકારી સાહેબ શ્રીની અધ્યક્ષતામાં ગામડાઓના વિકાસના કામો અંગે ચર્ચા કરવામાં આવી હતી. બેઠકમાં તાલુકાના નાના અને મોટા પ્રશ્નો, વિકાસના કામોના વર્ક ઓર્ડર અને ગામડાઓના સુવિધાઓની ઉપલબ્ધિ વિશે વિચારણા કરવામાં આવી. આ બેઠકમાં ગામોની સમસ્યાઓનું ઝડપી નિરાકરણ લાવવા માટે સંબંધિત અધિકારીઓનું સૂચનાઓ આપવામાં આવી. વિવિધ ગામડાઓના પ્રગતિના કામોનું જલ્દી પૂર્ણ કરવા પણ ચર્ચા થઈ. સભામાં ઉપસ્થિત અગ્રણીઓમાં તાલુકા પંચાયત પ્રમુખ મહાવીરસિંહ જાડેજા, કારોબારી ચેરમેન જયદેવસિંહ જાડેજા, સામાજિક ન્યાય સમિતિના ચેરમેન દેવજીભાઈ મહેશ્વરી તેમજ બીજા ઘણા પંચાયત સદસ્યો અને કાર્યકરો હાજર રહ્યા. રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.
સામાન્ય સભા તાલુકા પંચાયત સભાખંડની અંદર હતી અને સામાન્ય સભાની અંદર જે પણ નાના મોટા પ્રશ્નો અબડાસા તાલુકાને લગતા પ્રશ્નો હતા અને વિકાસના કામોના જે પણ વર્ક ઓર્ડર આપ્યા છે એ આગામી સમયની અંદર જલ્દી કામ પૂરા થાય અને ગામડાની અંદર સુવિધા જે આપણા દેશની અંદર છેવાડાને માનવી સુધી જે કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકારે જે ગ્રાન્ટો આપે છે એ પંચાયતના ડાયરેક્ટ ખાતામાં હોય કે એક્ટિવિટી હોય કે તાલુકા પંચાયતનું આયોજન હોય કે સ્ટેમ્પ ડ્યુટી હોય, જે પણ કામો છે એ જલ્દી પૂર્ણ થાય એવી ચર્ચા કરવામાં આવી. અને દરેક ગામોની અંદર કાંઈ પણ નાના મોટા પ્રશ્નોના રજૂઆતો હતી એ પણ એને નિરાકરણ કરવા માટેનું પણ આજે બધી સૂચના પણ આપવામાં આવી છે. અને આપણા તાલુકાની અંદર વધુમાં વધુ વિકાસના કાર્યો કેમ થાય એવા આપણા પોતાના ધારાસભ્ય, સાંસદ સભ્ય અને આખી ભારતીય જનતા પાર્ટીની ટીમ જ્યારે વિચારી રહી હોય, આપણા વિસ્તારની અંદર પુલિયા, રોડ જે પણ અત્યારે નુકસાન થયું હતું એ પણ તાત્કાલિક કરવામાં આવ્યું અને હજી પણ ક્યાં પણ નાના મોટું ક્યાં બાકી હશે એ આરએનબીને પણ કહેવામાં આવ્યું છે કે જલ્દી પૂર્ણ કરવામાં આવે એવી અહીંયાથી અને અમારી સામાન્ય સભા અત્યારે પૂર્ણ થઈ.